एकदंत दयावंत चार भुजाधारी, माथे सिंदूर सोहे मूसे की सवारी।
આપણી સંસ્કૃતિમાં દુંદાળા દેવ ગણપતિજીનું વિશેષ મહત્વ રહેલું છે. ગણેશ ચતુર્થીના પર્વ પર ભક્તો રંગેચંગે પંડાલોમાં અને ઘરે ભગવાન ગણપતિજીની સ્થાપના કરતા હોય છે. આ તહેવાર, જેને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભગવાન ગણેશજીનું સન્માન કરે છે. નવી શરૂઆતના દેવ અને અવરોધો દૂર કરનાર, તેમની શાણપણ અને બુદ્ધિમત્તાની ઉજવણી કરે છે. રિદ્ધિ સિદ્ધિના દેવતા ભગવાન ગણેશના જન્મની ઉજવણી કરતા ગણેશ ચતુર્થીના તહેવાર પર Ahmedabad ની અલગ અલગ સોસાયટીમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે PTN ન્યૂઝની ટીમ જશોદાનગર વિસ્તારમાં આવેલા સત્યનારાયણ સોસાયટીમાં પહોંચી હતી. તો જોઈએ ગણેશ ચતુર્થીનો વિશેષ અહેવાલ. આ સોસાયટીના રહીશો શ્રી ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રી ગણેશ યુવક મિત્ર મંડળે બપ્પા માટે મનમોહક થીમ સાથે ગણેશ ચતુર્થીની ઉજવણી કરી હતી. આ વર્ષે મંડળે તેમના પ્રિય બપ્પા માટે મનમોહક પથ્થર યુગની થીમ આધારિત વાતાવરણનું નિર્માણ કરીને સમયસર એક અનોખું પગલું ભર્યું છે. છેલ્લા 15 વર્ષથી આ મંડળે તેની થીમ આધારિત ગણેશ ચતુર્થીની ઉજવણી માટે પ્રતિષ્ઠા ઊભી કરી છે. વડોદરામાં બનાવાયેલી આ ગણેશજીની મૂર્તિ એ માટીની મૂર્તિ છે અને આ મૂર્તિની ઊંચાઈ લગભગ 7 ફૂટ જેટલી છે અને અહીંયા બાપાના દર્શન કરવા આવતા ભક્તો ધન્યતા અનુભવતા હોય છે. પથ્થર યુગની થીમ દ્વારા બાપ્પા એટલે કે તેમના ભગવાન એટલે કે શંકર ભગવાનની આરાધના કરતા હોય છે. ત્યારે આજુબાજુનું વાતાવરણ કેવું હોય છે તે દર્શાવવામાં આવી રહ્યું છે. એ સિવાય અહીંયા લગાવવામાં આવેલા પોસ્ટર દ્વારા પણ ગણેશજીને લગતા શ્લોક અને તેનો અર્થ જણાવવામાં આવી રહ્યો છે. એથી વિશેષ અહીંયા એ પણ જોવા મળ્યું કે બપ્પાની આરતી સોસાયટીના રહીશો દ્વારા જાતે જ ગાવામાં આવી રહી છે અને આરતી સમય મંત્રમુગ્ધ થઈ જવાય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
પર્યાવરણને અને ભક્તોની લાગણીઓને ધ્યાનમાં રાખીને અહીંના લોકો દ્વારા સોસાયટીમાં જ ધર્મકુંડ બનાવવામાં આવશે અને તે જ કુંડમાં ગણેશજીનું વિસર્જન પણ કરવામાં આવશે. ત્યારે અહીંના સોસાયટીના રહીશો અને શ્રી ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલી આ અનોખી પહેલને PTN ન્યૂઝની ટીમ બિરદાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, PTN news સાથે હું છું યશસ્વી અને આજે આપણે પહોંચી ગયા છીએ Ahmedabad ના એ વિસ્તારમાં જશોદાનગરમાં. જશોદાનગરમાં આપણે પહોંચી ગયા છીએ જ્યાં ગણેશ ચતુર્થીને લઈને આટલો સરસ ઉત્સવ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે ગણેશ ભક્તોથી મળીશું, તેમના દ્વારા પણ જાણીશું કે આ ગણેશ ઉત્સવની તૈયારીઓ તેઓ કેવા રીતિ રિવાજથી કરી રહ્યા છે, કેવી રીતે તે લોકો કરી રહ્યા છે, આયોજન કેવી રીતે કરી રહ્યા છે. આપણી સાથે જોડાઈ ગયા છે એક ગણેશ ભક્ત. તમને પૂછીશું, તમને આ થીમ જે ગણેશ ગણપતિની તમે વિચારી છે, તમને વિચાર ક્યાંથી આવ્યો?
આમ તો અમે એક વર્ષ પૂરું થાય એની સાથે ને સાથે જ, એક વર્ષ પત્યા પછી જ અમે થીમ વિચારવાનું સ્ટાર્ટ કરી દેતા હોય છે. બહુ બધું ફોરકાસ્ટિંગ થઈને, મિટિંગ થઈને, R&D થઈને પછી અમે એક થીમ ડિસાઇડ કરતા હોય છે. અમારા મંડળમાં લગભગ 25એક છોકરાઓ છે, સત્યનારાયણ સોસાયટીના છોકરાઓ છે. અમે લોકો ભેગા થઈએ અને બધી થીમ શોર્ટલિસ્ટ કરીએ છીએ. એમાંથી એક થીમ સિલેક્ટ કરીએ છીએ જેનો કોઈક મિનિંગ નીકળતો હોય. જેમ કે તમે આ વખતની થીમ જોશો તો આ એક સ્ટોન એજની થીમ છે, પૌરાણિક થીમ છે. આજથી બહુ વર્ષો પહેલાં કદાચ ભગવાન એમના ભગવાનની જ્યારે ભક્તિ કરતા હતા, એમના ભગવાનની એટલે કે શંકર ભગવાનની જ્યારે ભક્તિ કરતા હતા, તો એ ભક્તિ કઈ રીતે કરતા હશે, આજુબાજુનું એટમોસ્ફિયર કેવું હશે, કઈ ટાઈપનો ભાવ હશે, એ સેમ ટાઈપનો ભાવ અમે કંઈક ઊભો કરવાનો ટ્રાય કર્યો છે. તો આ જ રીતે થીમ વિચારતા હોઈએ છીએ કે એક વર્ષ પૂરું થાય ને પછી બેસીને અમે લોકો મિટિંગો કરીને પછી થીમો વિચારીએ અને શોર્ટલિસ્ટ કરીએ.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે તમારું જે આ મંડળ છે તમે કીધું એ?
સતત 15 વર્ષથી અમે લોકો કરીએ છીએ આ ગણેશ ચતુર્થીનું સેલિબ્રેશન આ જ જગ્યાએ, આ જ સોસાયટીની અંદર.
ધીરે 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 આગળ વધતા ગયા, અમે લોકો સ્કેલ અપ થતા ગયા. બહુ સારી રીતે અમે સેલિબ્રેશન કરીએ છીએ. અમારા દસે દસ દિવસ કંઈક ના કંઈક પ્રોગ્રામ હોય છે, ધાર્મિક પ્રોગ્રામ હોય છે, ભજનો હોય છે, જેની અંદર છોકરાઓ કંઈક શીખે આપણી સંસ્કૃતિ માટે. ભજનોના પ્રોગ્રામ રાખીએ છીએ, રમતોત્સવના પ્રોગ્રામ રાખીએ છીએ. છોકરાઓ કંઈક ને કંઈક અહીંયા ઇન્સ્પાયર થઈને જાય એવો ટ્રાય કરતા હોઈએ છીએ.
એમના દ્વારા જાણીશું કે તેઓને આ થીમનો વિચાર કેવી રીતે આવ્યો, જે આપણે પૌરાણિક ગણેશની જે થીમ છે તેનો વિચાર આપને કેવી રીતે આવ્યો?
અમે ઘણા બધા વર્ષોથી અલગ અલગ થીમ જોઈએ છે. એના પ્રમાણે અમે ઘણી બધી થીમો જોઈ, પછી અમે આ એક થીમ વિશે વિચાર્યું કે અમે જૂનું, મતલબ પૌરાણિક કથા પ્રમાણે કોઈ થીમ અમે લાવીએ અને એના થકી બીજાને બી અમે શીખવાડીએ કે પહેલાંના જમાનામાં ગણપતિ દાદાનું કેવી રીતનું હતું મહત્ત્વ. એના આધારે અમે આ થીમ અમે ડિસાઈડ કરી છે અને એ અમે કર્યું છે.
જી બિલકુલ, ખૂબ સરસ કહેવાય. અને આ જે મૂર્તિ છે એ માટીની છે કે પીઓપીની છે?
આ મૂર્તિ માટીની છે અને આનું અમે બરોડાથી, મતલબ બરોડાથી અમે બનાવડાવી છે અને આનું વિસર્જન બી અમે અહીંયા, મતલબ સ્થળ વિસર્જન જ કરવાના છે. અહીંયા માટીની મૂર્તિ હોવાથી અમે અમારી સોસાયટીમાં જ કુંડ બનાવીને આનું વિસર્જન કરીએ છીએ.
મતલબ સોસાયટી અંદર જ કુંડ બનાવવાનું છે, ખુદનું કુંડ, અને એમાં જ મૂર્તિનું વિસર્જન કરવાનું છે.
અમે સોસાયટીની અંદર જ અમારું કુંડ બનાવીશું અને એની અંદર જ અમારા ગણપતિ દાદાનું વિસર્જન કરીશું અને વાજતે ગાજતે અમે વિસર્જન કરીએ છીએ અને એમાં અમને ખૂબ મજા આવે છે.
તો આ હતી અમદાવાદની સત્યનારાયણ સોસાયટી, જે જશોદાનગર વિસ્તારમાં આવેલી છે. તો અહીંના આપણે ગણેશ ભક્તો દ્વારા જાણ્યું કે અહીંની પૌરાણિક થીમથી તે લોકો બીજાના મનના વિચારોને બદલવા માગે છે. પૌરાણિક થીમથી લઈને દરેક રીતે તેઓ પોતાનું કુંડ જાતે બનાવીને, સોસાયટીનું પોતાનું કુંડ જાતે બનાવીને અને એની અંદર જ મૂર્તિનું વિસર્જન કરવા માગે છે. અને આ માટીની જે મૂર્તિ છે એ પોતે પોતે માટીની મૂર્તિ છે અને સ્પેશિયલ બરોડાથી બનાવડાવીને લાયા છે તેવું પણ તે લોકો દ્વારા જાણવા મળ્યું છે. કેમેરામેન અનિલ લુહાણા સાથે હું યશસ્વી, PTN news, Ahmedabad.
આવા ધાર્મિક કાર્યક્રમો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો PTN news. નમસ્કાર.
एक दंत दयावंत चार भुजाधारी, माथे सिंदूर सोहे मूसे की सवारी।